ચલો, કેમ છો કિસાન ભાઈઓ, મજામાં? તો જો આપણે પણ આજે વાડીએ આવી ગયા છીએ અને બે દિવસથી પણ આપણે વાડીએ પણ આવેલા નથી. તો આજે આપણે વાડીએ પણ આવ્યા છીએ, પણ કપાસની રોનક હજી સારી છે, હજી વાંધો નથી આવ્યો. પણ કેમ કે આપણે વરસાદના કારણે બે દિવસ વાડીએ આવેલા નથી. પણ જો આ વરસાદ પહેલાંનો આપણે ફાલ પણ સારામાં સારો કપાસમાં બેઠેલો છે અને ચાપાઈ પણ સારામાં સારા ઉઘડે છે. અને વાત કરવી છે આપણે ફાલની, તો પણ ફાલે તે સારામાં સારો પકડ્યો છે. અને ઝીંડવા પણ નીચેના ભાગમાં જુઓ તમને બતાય છે, આ બધા ઝીંડવા પણ બેસી ગયા છે. અને આ આપણે પહેલો આગતર ફાલ છે. તો એની પછીનો વરસાદ પાછો આપણે આવી ગયો હતો, પાછો આપણે ફાલ પણ એક વખત ખેરી નાખેલો છે આ કપાસની માલપા. તો આ ફરીને પણ જો આ ફાલ લીધેલો છે, તો આપણે આ ફરીને પણ ફાલ લીધો છે કપાસે. પણ હવે સારામાં સારું અત્યાર સુધીમાં રિઝલ્ટ દવાનું પણ બહુ સારું હતું અને કોઈ જાતનો આપણે કપાસની માલપા કવા પણ હતો નહીં. પણ અત્યારે કાંઈ હાલની પોઝિશનમાં કિશનભાઈઓ કાંઈ બતાવતું નથી આપણને. પણ હવે બે દી બે દિવસ ગયા બાદ આપણને ખ્યાલ આવે કે કેવી પોઝિશન કપાસની આવી છે. અત્યારે તો કોઈ તકલીફ જ નથી. તો જો આપણે આ રીતના કપાસમાં ફાલે પણ ભરાયેલો છે અને આપણે આ નોરતા આવે છે, નોરતામાં કપાસ પણ શરૂ થઈ જવાનો હતો, પણ આ વરસાદના કારણે થોડું ઘણું પણ લાંબુ થાય. તો અત્યારે આ ફાલમાં સારામાં સારું છે અને બે દિવસ આપણે સખત વરસાદ પણ શરૂ રહ્યો છે. કેમ કે નેરા નદી હજી પાણીમાં બંધ થતી નથી, હજી શરૂ જ છે પાણી. તો આ હાથીઓ, આ નક્ષત્ર કહેવાય, આ નક્ષત્ર હાથીઓ છે, આનો કોઈ ભરોસો કર્યા જેવું નહીં. કેમ કે ઘણીવાર આવું બને છે. આપણા ખેડૂત મહેનત કરી અને ખેડમાં વસ્તુ બનાવીએ, આપણને રસ બહુ હોય અને આપણે એમાં ધ્યાન પૂરેપૂરું દઈએ છીએ.
તો આપણે હજી કપાસ બસી ગયો છે, પછી આગળ જતાં થાય એ હાસું હજી બહુ ખબર નહીં. તો હવેથી વરસાદ જો રહી જાય તો આપણે કામનું છે અહીંયા, તો હજી પણ કપાસ બની જાય અને ખેડૂત ભાઈઓ હજી પણ કપાસમાં નીપજ લઈ શકે. તો પણ આપણે બિયારણી પણ સારામાં સારું છે. અને જો આ બધાય તે કપાસની માલપા બધાય પણ ફૂલ હવે સોએ સો ટકા પણ ખુલવાના શરૂ થઈ ગયા છે. એમાં વરસાદનું ક્યારે આવવો, વરસાદ ક્યારે ઉપયોગ થાય અને વરસાદ કપાસને કઈ સમયમાં વધારે નડે છે એ પણ તમને હું કહીશ. તો વરસાદ સવાર સવારના ગાળામાં વરસાદ આવે બપોર સુધીમાં તો કપાસને ઓછો નડે છે, પણ બાકીનો બપોર પછી સાંજના ટાણામાં ત્રણના ગાળામાં, ચારના ગાળામાં, પાંચના ગાળામાં અથવા રાત્રે અથવા રાત્રે વરસાદ આવે તોય પણ નડે છે કપાસને. કેમ નડે? કે નડવાનું કારણ છે કે જો આ તમારે આપણે જે અત્યારમાં આ ફૂલ ઉગડી ગયું છે, આ ફૂલ અત્યારમાં આપણું ઉગડી ગયું છે, તો આ ફૂલની માલપા પાણી પડે, પાણી પડે એટલે આ ફૂલ સાંજના ટાઈમમાં રાત્રે ભેગું થઈ જાય. આ રીતે આ રીતે ભેગું થઈ જાય એટલે આની માલપા પાણી પડે, પાણી પડે એટલે આની માલપા હળતર લાગે છે. હળતર લાગે એટલે આ ઝીંડવું કાળું થઈ જાય, કાળું થઈને નીચેથી અહીંથી ખરી જાય છે. તો એ તકલીફ રહી છે. તો આ સાપું છે, તો સાપાની માલપા પાણી ભરાઈ જાય છે, તો સાપું પણ પીળું પડી જાય. સાપું પીળું પડે એટલે આ ખરવાની સો એ સો ટકા ઓલી રહી છે શક્યતા. તો જો આ ઝીંડવા તે પણ આ ઝીંડવામાં પણ પાણી ભરાઈ જાય તો આ ઝીંડવું તે પણ પીળું પડી અને ખરી જાય છે. આમાં કોઈ દવા કામ તમારી કરે નહીં. જે આ ખરવામાં તમારી દવા કોઈ કામ કરે નહીં. આમાં તમે ગમે એટલે લઈને દવા લાવો તો દવા કાંઈ ખરવાનું બંધ કરી દે નહીં. એટલે પાણી કુદરતી માથેથી પડતું હોય તો એ કાંઈ ખરવાનું બંધ કરે નહીં. ખરવાનું છે એ ખરવાનું જ છે. બાકી તમારા ભાગ હોય તો આ તો વસ્તુ બધી લે રે, નક્કર રે નહીં. જો આપણે આ ફાલ ડાળુમાં પણ કમ્પ્લીટ ભરાઈ ગયો છે, બધી ડાળોમાં. જો આ બધી તમને ચાપા દેખાય છે કાયદેસર આપણે વિડીયોમાં. જો આ ઝીંડવા પણ હવે થઈ ગયા છે. આપણે થોડાક દિવસમાં પણ વરસાદ ન આવે તો આ કમ્પ્લીટ બધા ઝીંડવા થઈ જાય કાયદેસર. એટલે અત્યારે કપાસમાં કોઈ વસ્તુ કાંઈ ઘટતું નથી. તો સારામાં સારો કપાસમાં પણ રિઝલ્ટ આવે છે. અને જો કપાસ સારા થાય તો ખેડૂતભાઈ નિપજ લઈ શકે, અને કપાસમાં ફેર પડી જાય તો ખેડૂત ભાઈઓ એને મૂંઝાવાનું રહે છે. કેમ કે આમાં ખેડૂત ભાઈઓએ અત્યારે, કિસાન ભાઈઓએ અત્યારે ખર્ચો આમાં જે કરવાનો હોય એ કરી જ નાખ્યો હોય છે કપાસમાં. અને હવે આમાં કપાસનો કોઈ ખર્ચો કરવાનો આવતો નથી. કેમ કે સારામાં સારો વધુ પડતો ખર્ચો કર્યો હોય ખેડૂત ભાઈઓએ તો પાયામાં પાયામાં ખર્ચો કરી નાખ્યો હોય તો એ અત્યારે બધો કામ લાગે છે. જો આપણે આ બધા આપણા વિડીયોમાં આપણે બધી માહિતી આપેલી જ છે કે પાયામાં કયું ખાતર નાખ્યું છે, પાયામાં કઈ દવા નાખી છે, પાયામાં કઈ સલ્ફર નાખ્યું છે, પાયામાં કેટલું ડીએપી નાખ્યું છે, પાયામાં કેટલો પોટાશ પણ આપણે આપ્યો છે, એ બધો પણ આપણા આપા આપણા આમાં આપેલો છે. અને આપણા વીડિયો ચેનલમાં પણ આપેલા જ છે. વધારે માહિતી માટે તમારે જો લેવી હોય આપણી માહિતી તો FARMING KHETI માહિતી છે આપણી ચેનલનું નામ. અને આજે આપણે વરસાદ પછીનો પહેલો વીડિયો છે. જો અમારા વીડિયો તમને ગમે તો જય કિસાનભાઈ લખવાનું છે. અને નવા નવા તમે ચેનલમાં હો અને તમારા માહિતી કપાસ વિશે, તલ વિશે અને કોઈ પણ માહિતી તમારે લેવી હોય તો આ રીતે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને બીજા વિડીયામાં બીજી આપણે માહિતી આપવાની બાકી છે હજી મારા કપાસ વિષયની, તો બીજા વિડીયામાં તમને હું માહિતી આપીશ. આવજો કિસાનભાઈ.